વડોદરાના શિનોર પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે. શિનોર, સાધલી, સેગવા સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. શિનોરના બજારોમાં વરસાદી પાણી વહેતા થયા છે. શિનોર પંથકમાં સિઝનનો કુલ વરસાદ 42 ઇંચ વરસી ચૂક્યો છે. શિનોર પંથકમાં સાંજ થતાં જ વરસાદ ચાલુ થયો હતો. શિનોર, સાધલી, સેગવા સહિત ગામોમાં વરસાદ વરસ્યો છે. નિલેશ પટેલ વધુ માહિતી આપી રહ્યા છે. નિલેશ, જણાવશો કેવી પરિસ્થિતિ હાલ વરસાદને લઈને ત્યાં?
જી, ચોક્કસથી જણાવી દઉં કે શિનોર પંથકમાં 2-3 દિવસના વરસાદે વિરામ લીધા બાદ જે વરસાદ થઈ રહ્યો છે એનાથી ખેડૂતો અને એમાં ઉત્સાહ દેખાઈ રહ્યો છે અને શિનોર પંથકમાં જે વરસાદ વરસવાથી શિનોરની જનતા જે અનુભવી રહી છે. ઓકે.
જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે.